ગુજરાતી બટેકાનું શાક ભૂલાવી દે તેવું સિંધી આલુ ટૂકની રેસીપી આજે હું અહીંયા તમારી માટે લઈને આવી છું. આ aloo took ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને એટલા ટેસ્ટી બને છે ને કે તમે ગુજરાતી બટેકાની સૂકી ભાજી ભૂલી જશો. અને આ બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બને છે, એકદમ મસાલેદાર અને દાળ ભાત રોટલી સાથે ખાવાની તો ખૂબ જ મજા આવે તેવા આ aloo took મેં આજે તૈયાર કર્યા છે. એકદમ સિમ્પલ રેસીપી છે, ફટાફટ બની જાય છે, પરંતુ ખૂબ જ સ્વાદિષ્ટ પણ છે. તો ફ્રેન્ડ્સ, આ વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી લો. તો સૌપ્રથમ મેં અહીંયા આ રીતે એક કિલો મીડિયમ સાઇઝના બટેકા લઈ લીધા છે. aloo took નાની સાઇઝના બટેકા અથવા મીડિયમ સાઇઝના બટેકાથી બનાવીશું તો એકદમ સરળતાથી તેને બનાવવાનું આસાન થઈ જશે. બટેકાને આપણે પહેલાં પાણીથી સારી રીતે ધોઈ લેવાનું છે અને આ પાણી મેં બધું જ કાઢી લીધું છે અને હવે આપણે બટેકાને છોલી લઈએ. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા જુઓ, મેં બટેકાને છોલી લીધા છે. બધા જ બટેકા આ રીતે મેં તૈયાર કરી લીધા છે. હવે આ બટેકા મીડિયમ સાઇઝના છે એટલે આપણે તેને આ રીતે વચ્ચેથી કટ કરીશું, એટલે કે એક બટેકાના આપણે બે ભાગ કરવાના છે. જો બટેકા તમે નાની સાઇઝના લીધા હોય તો તમારે તેને વચ્ચેથી કટ કરવાની જરૂર નહીં પડે. હવે આ મોટી સાઇઝના બટેકા છે અને અંદર સુધી મીઠું ઉતરે એટલા માટે આ રીતે થોડુંક મીઠું આપણે બટેકાની ઉપર ઉમેરી લઈશું અને સારી રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. અને આ જ રીતે આપણે બટેકાને લગભગ દસ મિનિટ માટે છોડી દઈએ. દસ મિનિટ માટે આપણે તેને સાઈડ પર રાખીશું એટલે મીઠું જે છે એ ઓગળી જશે અને જ્યારે આપણે તેને ફ્રાય કરીશું તો મીઠું બટેકાની અંદર સુધી ઉતરશે અને તેલમાં તે નીચે તળિયામાં બેસશે નહીં. હવે આ બટેકાને આપણે ગરમ કરેલા તેલમાં ઉમેરી લેવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ ઉપર જ રાખવાની છે. એકસાથે બધા જ બટેકા ઉમેરવાના છે એટલે મેં કઢાઈ પણ થોડીક મોટી સાઇઝની લીધી હતી અને તેમાં તેલ પણ થોડુંક આ રીતે વધારે જ ભર્યું હતું. તો અહીંયા બટેકા આપણે ફ્રાય કરવાના છે. પચાસ ટકા આપણા બટેકા કૂક થાય ત્યાં સુધી તેને ફ્રાય કરવાના છે અને એટલા માટે આપણે અહીંયા ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખીશું અને આને આપણે ઢાંકી દઈએ અને પાંચથી સાત મિનિટ માટે આપણે તેને ફ્રાય થવા દઈએ. બટેકાને ઢાંકીને આપણે ફ્રાય કરીએ એટલે તે ફટાફટ ચડી જતા હોય છે અને બટેકાને વચ્ચે વચ્ચે આ રીતે ઝારાની મદદથી ચલાવતા પણ રહેવાનું. બટેકાને આ રીતે ઉપર નીચે કરીશું એટલે બટેકા બધી બાજુએથી એક સરખા જ ફ્રાય થશે, અંદર સુધી પણ તે કૂક થશે. જો તમે એકદમ હાઈ ફ્લેમ ઉપર બટેકાને ફ્રાય કરશો તો બટેકા ઉપરથી એકદમ ક્રિસ્પી થઈ જશે, અંદરથી કાચા રહી જશે. અહીંયા બટેકા આપણે પચાસ ટકા સુધી કૂક કરવાના છે અને તેની બહારની જે લેયર છે એ ક્રિસ્પી બને એ રીતે આપણે તેને ફ્રાય કરવાના છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, લગભગ ત્રણેક મિનિટ બાદ મેં ચેક કર્યું તો બટેકું હજી અંદર ઘણું કાચું છે, અને ફરીથી હું તેને આ રીતે ઢાંકીને મૂકી દઉં છું. તો બીજી બે મિનિટ બાદ હું ચેક કરું છું અને બટેકા આપણા કેટલા ફ્રાય થયા છે એ આપણે ચેક કરી લઈએ. તો આ સમયે હું બટેકાને ચેક કરવા માટે એક ચમચીના પાછળના સાઈડને જ એન્ટર કરું છું અને તમે જુઓ, બટેકા એકદમ સરસ અંદરથી કૂક થઈ ગયા છે. અહીંયા બટેકાને હંડ્રેડ પર્સન્ટ કૂક નથી કરવાના, પણ ફિફ્ટી પર્સન્ટ સુધી આપણા બટેકા કૂક થાય એ રીતે જ તેને ફ્રાય કરવાના છે અને પછી આપણે તેને આ રીતે પેપર નેપકિન ઉપર કાઢી લઈશું. તો આના લીધે વધારાનું જે પણ ઓઇલ હશે એ પેપરમાં જ નીકળી જશે અને બટેકા આપણા થોડાક કોરા થઈ જશે. હવે આ બટેકા ઠંડા થાય તે પહેલાં જ આપણે આ રીતે તેને પ્રેસ કરવાનું છે અને આલુ ટૂક તૈયાર કરવાના છે. રોટલી દબાવવાનો જે સંચો હોય તેનાથી મેં પ્રેસ કર્યું અને તમે જુઓ, આ રીતે એકદમ સરસ આલુ ટૂક તૈયાર થઈ જાય છે. ફરીથી હું તમને બતાવું, જો તમારી પાસે રોટલી દબાવવાનો સંચો ના હોય તો કોઈ ગ્લાસની મદદથી પણ આ રીતે તમે પ્રેસ કરી અને આલુ ટૂક તૈયાર કરી શકો છો. અહીંયા આપણે બટેકાને આ રીતે પ્રેસ કરવાના હોય છે એટલે તેનું પ્રોપરલી કૂક થવું જરૂરી છે. જો તમે તેને બહુ વધારે કૂક કરી લેશો તો એ એકદમ નરમ થઈ જશે અને અંદરથી જો વધારે કાચા હશે તો આ સમયે જ્યારે તમે તેને પ્રેસ કરશો ત્યારે તે પ્રેસ થશે નહીં. અને અહીંયા જુઓ, મેં આ રીતે બધા જ બટેકાના આલુ ટૂક રેડી કરી લીધા છે. હવે આ આલુ ટૂકને આપણે ફરીથી ફ્રાય કરવાના છે. આ સમયે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ ઉપર રાખવાની અને એકસાથે આપણે અહીંયા ચારથી પાંચ આલુ ટૂક ઉમેરીશું, એનાથી વધારે નહીં. અને આ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાનું છે. આ રીતે બે વખત ફ્રાય કરવાથી જ તેનો જે ટેસ્ટ છે એ એકદમ યુનિક આવે છે અને એકદમ ડિફરન્ટ આ શાક તૈયાર થાય છે. તો અહીંયા જો આ રીતે ગોલ્ડન બ્રાઉન કલરના થાય એટલે આપણે તેને બહાર કાઢી લઈશું. આ રીતે ફ્રાય કરવાથી બહારની જે તેની લેયર છે તે એકદમ સરસ ક્રિસ્પી બને છે અને અંદરથી તે સોફ્ટ રહે છે અને તે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. આ જ રીતે બાકીના બટેકા પણ આપણે ડબલ ફ્રાય કરી લઈએ. ફ્રેન્ડ્સ, અહીંયા ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું, જ્યારે તમે તેને સેકન્ડ ટાઈમ ફ્રાય કરો છો ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ ઉપર રાખવાની છે અને આ રીતે તેનો કલર ગોલ્ડન બ્રાઉન થાય અને આ બટેકા ક્રિસ્પી બને ત્યાં સુધી તેને ફ્રાય કરવાનું છે અને ત્યારબાદ આપણે તેને આ રીતે બહાર કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, પહેલાં તમે ક્યારેય આલુ ટૂક બનાવ્યા છે કે નહીં અને બનાવ્યા છે તો કઈ રીતે એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. આલુ ટૂકની સાચી રીત તો આ જ છે. તો અહીંયા મેં બધા જ આલુ ટૂક તૈયાર કરી લીધા છે અને હવે આપણે કઢાઈમાં થોડુંક ઓઇલ એડ કરીશું. અહીંયા મેં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કર્યું છે અને તેલ ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું અને ત્યારબાદ મસાલામાં આપણે અહીંયા ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે.
આ શાકમાં આ રીતે રાઈ જીરાનો કોઈ વઘાર નથી કરવામાં આવતો, ડાયરેક્ટ મસાલાથી જ તેનો વઘાર થાય છે. ધાણા જીરું પાવડર પછી એક ચમચી મેં લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે અને અડધી ચમચી મેં તેમાં શેકેલા જીરાનો પાવડર એડ કર્યો છે. અહીંયા અડધી ચમચી મેં આમચૂર પાવડર એડ કર્યો છે અને સ્વાદ પ્રમાણે મેં તેમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. ગેસ બિલકુલ એટલે બિલકુલ સ્લો પર જ રાખવાનું. આ મસાલા જો બળી જશે તો પણ આલુ ટૂકના શાકનો સ્વાદ જે છે એ ખરાબ થઈ જશે. અને આપણે ફક્ત અને ફક્ત પંદર સેકન્ડ માટે જ આ રીતે ઓઇલમાં સાંતળી લઈએ અને પછી તરત જ આપણે તેમાં aloo took ઉમેરી લેવાના છે. અને બિલકુલ આ રીતે ધીરે ધીરે આપણે આ મસાલાને આલુ ટૂકમાં એકદમ સરસ મિક્સ કરીશું અને aloo took એકદમ સરસ મસાલેદાર તૈયાર થઈ ગયા છે. હવે ત્યારબાદ આપણે તેની ઉપર આ રીતે થોડાક લીલા ધાણા એડ કરી લઈએ અને તેને પણ આપણે મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, ખાસ ધ્યાન રાખવાનું કે આ aloo took જે છે એ આ રીતે ટિક્કીની આકારમાં હોય છે, એટલે તેને એકદમ ધ્યાનથી અને આ રીતે મિક્સ કરવાનું. તેને દાળ શાકની જેમ ફટાફટ ફટાફટ મિક્સ નહીં કરવાનું. અને ગરમા ગરમ આપણા આ aloo took તમે જોઈ શકો છો કે તૈયાર થઈ ગયા છે. ગરમા ગરમ આપણે તેને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને આ એકદમ સિમ્પલ અને ફટાફટ બનતી આલુ ટૂકના શાકની રેસીપી પસંદ આવી હશે. એક વખત ટ્રાય કરજો અને તમારા અનુભવ મારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરજો. આ વીડિયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.